ભારતના ત્રણ એવા બાબા છે જેમની પાસે ક્યારેય ભોજન ખરીદવા માટે પૈસા ન હતા, પણ હવે તેઓ લાખો લોકોને ભોજન કરાવી રહ્યા છે. નંબર 1, પ્રેમાનંદજી મહારાજે 13 વર્ષની ઉંમરે પોતાનું ઘર છોડી દીધું હતું અને અઠવાડિયા સુધી ભૂખ્યા રહીને પોતાનું જીવન વિતાવ્યું હતું. મહારાજજી જણાવે છે કે તેમને ભૂખ લાગતી નથી અને ઠંડીમાં તેમનું શરીર ધ્રુજતું નથી, પરંતુ તે મુશ્કેલ સમયમાં તેમણે રાધાના નામનો સહારો છોડ્યો ન હતો અને આજે તેઓ ભારતના સૌથી પ્રખ્યાત સંત તરીકે ઓળખાય છે. નંબર 2, બાગેશ્વર ધામ બાબા ધીરેન્દ્ર શાસ્ત્રી. ધીરેન્દ્ર શાસ્ત્રી જેમણે પોતાનું બાળપણ ઝૂંપડીમાં વિતાવ્યું હતું. તેઓ બાળપણથી જ સંઘર્ષોમાં ઘેરાયેલા હતા. નાનપણથી જ તેઓ તેમના ગામમાં કથાઓ કરતા હતા અને હંમેશા હનુમાનજીની ભક્તિમાં ડૂબેલા રહેતા હતા અને આજે હનુમાનજીની કૃપાથી તેઓ લાખોના માલિક છે. નંબર 3, અનિરુદ્ધ આચાર્યજી. અનિરુદ્ધ આચાર્યજી પોતાનું જીવન ખેતીમાં વિતાવતા હતા. તેમના ક્યારેય ન સમાપ્ત થતા સ્વભાવને કારણે આજે તેઓ કરોડોના માલિક છે અને હંમેશા આ પૈસા સેવામાં વાપરે છે.